Surat પોલીસે રાજ્યવ્યાપી સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો છે. ક્રિકેટ, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટો રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. પોલીસે વેસુમાંથી કુલ ત્રણ બુકીને પકડ્યા છે. સુરતનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આ સટ્ટાકાંડનો માસ્ટર માઇન્ડ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ Vesu V I P road Times Corner બિલ્ડિંગની બાજુમાં આવેલા એબ્રોઝિયા બિઝનેસ હબના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં ગજાનંદ ઉર્ફે ગજુ ટેલર નામનો ઈસમ તેના મળતિયા માણસો મારફતે મોબાઈલ ફોનમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ઇન્ટરનેશનલ ગેમો જેવી કે cricket, casino, tennis, football, hockey, કબડ્ડીની live game ઉપર સટ્ટો રમાડતા હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ટીમે છાપો મારી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિનાંશુ ઉર્ફે ચિંટુ ભાઈજી, કિરીટભાઈ ગોઠી, હિરલ ઉર્ફે જિગ્નેશ પ્રફુલભાઈ દેસાઈને ઝડપી પાડેલ છે. આરોપીઓ પાસેથી પાંચ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, જેની કિંમત ચાર લાખ ત્રીસ હજારની મતાના મળી આવ્યા હતા. જે મોબાઈલ ફોન ચેક કરતા વીએમજીએસ ત્રણસો પાસઠ ડોટ કોમ નામની વેબસાઇટ મળી આવી હતી. આ વેબસાઇટ બાબતે આરોપીઓની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી ગજાનંદ ઉર્ફે ગજુ ટેલર અજાણ્યા ઈસમ પાસેથી સિમ કાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે આ સિમ કાર્ડ હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતા હતા. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.